નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો આજની ધાણાની આવક પાંચ હજાર ગુણીની છે. મિત્રો, ગઈકાલે છ હજાર ગુણીની આવક હતી, એટલે ગઈકાલ કરતાં આવક આજે ઓછી જોવા મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજી ચાલુ હોય તો રૂબરૂ જશે, જાણશે કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોશો ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં, ખાખી કલરમાં ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોયો, ચૌદસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. આ માલના
સંતો કરો.
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. બારસો ને છોતેર.
ઓ પેલા ધાણીમાં ધાણીમાં પાંચ ને ઓમાં આઠ.
પાંચ નંબર. આઠ નંબર, આઠ બાસકામાં હું આઠ પાંચ બાસકામાં હું ભાવ?
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ખાખી કલરને બાટવાળો માલ છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોયો, તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે.
બાદ વાળો છે ને
બાટ છે આની અંદર.
ચંદુલાલ મુરલીધર.
બારસો રૂપિયાનો ભાવ છે. બારસો રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલના બારસો રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, બારસો રૂપિયાનો ભાવ છે.